આપણા વિડીયોમાં 10 કોમેન્ટ કરી નાખો એટલે તમારો ભાઈ એને આ સુનામી રાઈડમાં બેવા આવશે. તમે જોઈ શકો કેટલી બધી ડેન્જરસ છે મિત્રો, તમે જોઈ શકો. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે અમારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા Jadesvar મેળો ચાલુ થઈ ગયો છે, તો અત્યારે હું જાઉં અને જો આપણી સાથે વેલજી ઠાકોર અને વિશાલભાઈ અને અમે ત્રણ લોકો અત્યારે જઈ રહ્યા Jadesvar Mahadev ના મંદિરે. મેળો અત્યારે ચાલુ થઈ ગયો છે, તો અત્યારે તો આપણે જઈએ મેળામાં. અને જો આ બધાને હરખ કેવો ડિસ્કો કરવા માંડ્યા હતા. અત્યારે જો એમ્બ્યુલન્સ પણ જાય છે. અને મિત્રો આ રોડે છે ને ટ્રાફિક બહુ છે, જો અત્યારે છે ને ગાડીઓ નથી આવતી, નકર હમણાં અમે આવ્યા ને ત્યારે લાઇનમાં નકરી ગાડીઓ હાલતી ત્યાં. અત્યારે વાગ્યા છે મિત્રો 8 વાગી ગયા છે અને અત્યારે આપણે જઈએ મેળામાં અને તમને બધાને એને મોજ મસ્તી કરાવી દઉં. અને રાતનો મેળો છે ને મિત્રો બહુ બાટી જામી ગયો છે, તો ચાલો ફટાફટ આપણે જઈએ Jadesvar અને મેળામાં તમને બધાને એને મોજ કરાવી દઉં. તો let's continue. Finally મિત્રો પહોંચી ગયા જડેશ્વરના મેળામાં. તમે જોઈ શકો મસ્ત મજાનો મેળો ચાલુ થઈ ગયો અને બાઇક આપણે અહીંયા હે ને મિત્રો પાર્કિંગ કરી નાખ્યું છે. અને હવે આપણે જઈએ જડેશ્વરના મેળા અંદર ને તમને મસ્ત મજાનો મેળો દેખાડું. અને જુઓ કાંઈક અહીંથી ને મસ્ત મજાનો મેળો ચાલુ થઈ ગયો, જોઈ લ્યો. તો ચાલો મિત્રો અત્યારે ફટાફટ આપણે મેળામાં જઈને તમને મસ્ત મજાનો મેળામાં હે ને મોજ કરાવી દઉં અને આપણે પણ મોજ કરી લેવી. અને જોઈ લ્યો મસ્ત મજાનો મેળો ચાલુ થઈ ગયો છે. તો ચાલો ફટાફટ આપણે મેળા અંદર જઈને તમને મોજ કરાવી દઉં. પહોંચી ગયા આપણે જડેશ્વરના મેળાના ગેટ આગળ ને તમે જોઈ શકો મસ્ત મજાનો ગેટ છે. અને હવે આપણે એન્ટ્રી કરી લેવી અંદર મેળા અંદર અને તમને મસ્ત મજાનો એને મિત્રો મેળો દેખાડું. અને જો મસ્ત મજાનો અત્યારે એને લાઇટિંગ ફિટિંગ ચાલુ થઈ ગયું હોય બધું. હજી તો મિત્રો આપણે મેળા અંદર ગયા અને હજી બાકાજીકી બોલાવવાની ચાલુ કરી દીધી છે. ફાઇનલી મિત્રો મેળાની એન્ટ્રી આપણે મસ્ત મજાની કરી લીધી અને તમને મસ્ત મજાનો મેળો દેખાડું. અને તમે જોઈ શકો કે મેળો મસ્ત મજાનો જામી ગયો છે. જો અને મિત્રો આપણે ચેલેન્જ આપ્યો છે કે આપણે એના રેન્જર રાઈડમાં અને સુનામી રાઈડમાં બેવાનું હોય, તો તમે બધા આપણી કોમેન્ટો પૂરી કરી નાખજો અને આપણે ચેલેન્જ પૂરો કરવાનો હોય. અને બાકી જો મસ્ત મજાનો એને બજેટ ચાલુ થઈ ગયું અને આ બાજુ બ્રેક ડાન્સ છે અને આ બાજુ આપણે રેન્જર રાઈડ. તો ચાલો અત્યારે તમને એને મસ્ત મજાની અને આગળ રાઈડો બતાવું અને આપણે એને એકાદ રાઈડમાં બેસું અને મસ્ત મજાની એને મેળો માણવાનો હોય. તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો ફટાફટ એને આપણે આગળ જઈને તમને મસ્ત મજાની રાઈડો દેખાડું અને મસ્ત મજાની આપણે એકાદી રાઈડમાં બેસી અને એન્જોય કરીએ. ચેનલનું નામ શું છે? Atul vlog. Atul vlog. Atul vlog. ઇન્સ્ટાગ્રામમાં atuliyo007.
અત્યારે તમારો ભાઈ આવી ગયો સુનામી રાઈડ સામે ને તમે મસ્ત મજાની સુનામી રાઈડ જુઓ, કેટલી બધી ડેન્જરસ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આવી રીતના મિત્રો કઈ ફરે અને આપણે ચેલેન્જ આપ્યો હોય કે આપણા વિડીયોમાં 10 કોમેન્ટ હશે ને તો તમારો ભાઈ છે ને આ સુનામી રાઈડમાં બેહવા આવશે. તો ફટાફટ એને મિત્રો આપણા વિડીયોમાં 10 કોમેન્ટ કરી નાખો એટલે તમારો ભાઈ એને આ સુનામી રાઈડમાં બેહવા આવશે. તમે જોઈ શકો કેટલી બધી ડેન્જર છે, તમે જુઓ. છતાં પણ એને મિત્રો તમારા માટે એને તમારો ભાઈ સુનામી રાઈડમાં બેહવા જવાનો હોય તો ફટાફટ એને આપણા વિડીયોમાં 10 કોમેન્ટ કરી નાખો એટલે તમારો ભાઈ એને આ સુનામી રાઈડમાં બેહવા જાય છે. જુઓ કેટલી ખતરનાક છે, તમે જોઈ શકો, જોઈ લો. અને આ બાજુ તમે જોઈ શકો આપણી રેન્જર રાઈડ પણ ચાલુ થઈ ગઈ છે, તો તમારો ભાઈ એમાં પણ બેહવા જવાનો હોય તો ફટાફટ એને આપણું મિશન કમ્પ્લીટ કરી દો એટલે તમારો ભાઈ એને આ ચેલેન્જ ને પૂરો કરશે. અને જુઓ કેટલી ડેન્જર છે. આ તો અત્યારે ઊભું રહી ગયો, પણ આ તમે જોઈ શકો કેટલું બધું ડેન્જર છે. જો તમને આખે આગળ એને આગળ જોતા રહેજો એટલે તમને મસ્ત મજાની આખી ક્લિપ બતાવું. જો તો મિત્રો તમે જોઈ શકો કે આપણી રેન્જર રાઈડ એને ચાલુ થઈ ગઈ છે અને આપણે એને આ રેન્જર રાઈડમાં બેહવા જવાનું છે, કારણ કે આપણે આપ્યું છે ચેલેન્જ. અને જો તમે એ ચેલેન્જ પૂરો કરશો ને એટલે કાલના વિડીયોમાં એને ફાઇનલ મિત્રો તમારો ભાઈ ચેલેન્જ પૂરો કરવાનો હોય. અને જો કેટલી બધી ખતરનાક છે મિત્રો, આમ તો જો કાંઈ ન ઘટે, જોઈને જ બીક લાગે મિત્રો. આમ જો પાછી ઉપર ઊભી પણ રહી જાય છે, તમે જોવો તો ખરા. એટલે એને મિત્રો આપણા ચેલેન્જ પૂરો કરી નાખો એટલે એને આપણે આ ચેલેન્જ પૂરો કરવામાં સક્સેસ રહીશું. જો કેટલી ઊભી રહી જાય આમ તો જો મિત્રો. તો મિત્રો આટલી બધી ખતરનાક છે ને એટલે એને આપણો ચેલેન્જ પૂરો કરી નાખજો એટલે આપણે પણ એ રાઈડમાં બેવા જઈશું. તો ફાઇનલી મિત્રો અત્યારે હે ને આ ભાઈ જે આપણે રાઈડ લઈને એમાં બેન આયા છે રેન્જર રાઈડમાં, અને આપણે એમનો અનુભવ પૂછી તો તમને આ અનુભવ કેવો રહ્યો?
આમ તો બહુ બીક લાગતી નથી, પણ જ્યારે ઊંધું કરે ને ત્યારે વધારે બીક લાગે.
તો મિત્રો તમે જોઈ શકો કે એમના ચહેરા ઉપરથી તમને ખબર પડી જાય છે કે કેટલી અંદર બીક લાગે કે ન લાગે. તમને કેવી સાચે સાચું કે બીક લાગી?
બીક લાગે.
એટલે મિત્રો એને તમે કઠણ હૈયા ના હોય ને તો જ અંદર જાજો, બાકી તમે ન જતા, નકે એને હાર્ટ એટેક આવી જશે, હમણાં અહીંયા ઉપર વયા જશો. એટલે એને કઠણ દિલ ના હોય ને તો જ અહીંયા ઉપર જાયજો. તો મિત્રો અત્યારે આપણે થોડાક આગળ એને મસ્ત મજાના એક ભાઈ મળી ગયા. એ આપણે એને નાના નાના જે ઓલા આપણે શેમ્પુલમાં ફુગા કરીને એ ફુગા કરે, તો તમે જોઈ શકો અત્યારે એ ભાઈને તમને બતાવું. જો મસ્ત મજાના એને એ ભાઈ ફુગા કરે. તો મિત્રો આ એને આપણે આપણા નાના બાળકો માટે લેવાનું હોય, પણ અત્યારે મારે તો નાના બાળકો નથી,
અચ્છા.
પણ આપણે નાના બાળકો થાય છે ને એટલે આપણે નાના બાળકો માટે લેવાનું હોય. જો મસ્ત મજાના નાના નાના બબલ કરી રહ્યા જો, અને તમે કોઈ આવો ને તો એ નાના નાના બબલ ગાની લેજો. બાકી તો જો મસ્ત મજાની એને મિત્રો ચકરી ફરવાનું ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ ઓલી આપણે સુનામી રાઈડ અત્યારે એને કેટલી ખતરનાક છે તમે જોઈ શકો. તો પણ એને આપણે એમાં બેવા જવાનું હોય તો આપણો ચેલેન્જ પૂરો કરી નાખજો. અને બાકી તો તમે જોઈ શકો કે કેવી મસ્ત મજાની ફરે જો. તો ચાલો મિત્રો અત્યારે આપણે આગળ જઈએ ને તમને આગળ જઈને એને મસ્ત મજાની એને બીજી રાઈડ દેખાડું. આપણે એને મિત્રો આ ફજત રહ્યો ને આપણે ચકડોળમાં બેવા જવાનું છે જો. તો અત્યારે એને હું આપણે વિશાલભાઈને અને આપણે ઓલામને પૂછી, જો એ હા પાડે તો આપણે એમાં બેવા જઈશું. બાકી એને એક બે રાઈડમાં તો હું જો કે તમને બે ને વિડીયો શૂટિંગ દેખાડી છે. તો ચાલો અત્યારે આગળ જઈએ ને તમને મસ્ત મજાની એને રાઈડ દેખાડું. બાકી જો કેટલો બધો હિંચકો ફૂલ ફરે જોઈ લ્યો. તો ચાલો મિત્રો અત્યારે આપણે આગળ જઈને તમને મસ્ત મજાની રાઈડ બતાવું. અત્યારે મિત્રો આપણે આવી ગયા જે આપણે ઓલો કાલ થાંભલો તમને બતાવ્યો હતો ને 50 ફૂટનો, તો એની પાસે અત્યારે આવી ગયા અને તમે જોઈ શકો મસ્ત મજાનો મિત્રો એના ઉપર હરવે હરવે ફરે અને કઈક આપણને એને ઉપરથી ને હરવે હરવે ફરે ને ઉપર ગોળ ગોળ ફરે અને તમને એન્જોય કરાવે. બાકી તો એમાં કાંઈ હોય નહીં, ઉપર ઉપર ગોળ ગોળ ફરતું ફરતું હરવે હરવે જાય અને તમને આખો મેળો અને મસ્ત મજાનો દેખાડે. બાકી તમે જુઓ હરવે હરવે ને ઉપર પર જાય ને હરવે હરવે નીચે આવે, તો એવી રીતના કંઈક ફરે. અને બાકી બધા જો આ ફજે તે ઓલી બાજુ આપણે હે હોળિયું અને આપણે હે ને એમાં બેવા જવાનું હોય ઘડીક રહીને. તો ચાલો અત્યારે આપણે જઈ અને જો અત્યારે આ ભાઈ મળી ગયા આપણને ચણા મસાલા વાળા ભાઈ, જોઈ લ્યો. તો ચાલો મિત્રો અત્યારે આપણે આગળ જઈ અને મસ્ત મજાનું તમને એન્જોય કરાવી દઉં મેળાનો. મિત્રો અત્યારે જેમ આપણે આગળ આવીએ ને એટલામાં આપણને મળી ગયા છે આપણા સબસ્ક્રાઈબર, તમે જોઈ શકો. જો આપણને એને બધાને મળી ગયા સબસ્ક્રાઈબર, તો બધા એના વારા પરથી રામ રામ કરી લઈ. જો મળી ગયા બધા સબસ્ક્રાઈબર. અને મિત્રો આ બધા એને આપણને સબસ્ક્રાઈબર મળી જાવ, ક્યાંના હોય ના ખબર. મિત્રો તમે ક્યાંના હો? તો આ બધા રહ્યા ને મિત્રો લજાઈ ચોકડી રહી ને અહીંયાના છે અને બધા યાર મળીને મજા આવી જાય. મિત્રો આવી જ રીતના હે ને આપણને થોડો ઘણો બધા પ્રેમ કરતા રહેજો, એટલે થોડા ઘણા આપણે આગળ જાય.
મિત્રો અત્યારે વાગી ગયા છે 12 ને જો મેળો અત્યારે પૂરો થવા માંડ્યો અને લાઇટો બધું બંધ થઈ ગયું. અને મિત્રો આપણને એને મળી ગયા આપણા સબસ્ક્રાઈબર. તો જો આ ભાઈ કરી લીધા રામ રામ. મિત્રો કયા ગામના? તો જો મિત્રો કોઠારિયા અને હજનપરના આપણને સબસ્ક્રાઈબર મળી ગયા. અને મિત્રો આવા નવા આપણને સબસ્ક્રાઈબર મળતા રહે ને તો આપણને બહુ મજા આવી જાય, કારણ કે સબસ્ક્રાઈબર મળે તો આપણને દિલ ખુશ થઈ જાય.
ये क्या है?
જો
લાઈક કરો, ફોલો કરો,
અમારા ભાઈની ચેનલને લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો આ ભાઈએ કહી દીધું આપણને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો, તો આ બધા ભાઈઓ માટે આપણને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો એનાથી થોડાક આગળ આવે તો આપણને બીજા સબસ્ક્રાઈબર મળી ગયા, તમે જોઈ શકો. તો મિત્રો આ આપણા બધા સબસ્ક્રાઈબરનો પ્રેમ છે. તમે કયા ગામના હો? મિત્રો અત્યારે તમે જોઈ શકો આપણો મેળો છે ને અત્યારે પૂરો થઈ ગયો. જો બધું લાઇટિંગ ને એ બધું બંધ થઈ ગયું છે. અને હવે મિત્રો આપણે જવાનું હોય આપણા ઘરે. અને જો ભાઈબંધ બધા થઈ ગયા કમ્પ્લીટ, ઘરે જવાનું હોય ને તો જો મિત્રો બધા ભાઈબંધ પણ એને થાકી ગયા અને અત્યારે મેળો પણ પૂરો થઈ ગયો અને 12 વાગી ગયા. તો ચાલો મિત્રો અત્યારે આપણે ફટાફટ ઘરે જઈ અને બાઇક પણ આપણે અહીંયા પડ્યું હોય તો અત્યારે આપણે જઈએ આપણા બાઇકે અને ફટાફટ ઘરે જઈને મિત્રો આ વ્લોગ એને આપણે એડિટ કરીને એને સવારે પોસ્ટ કરવાનો હોય, એટલે I think મારા ખ્યાલ મુજબ 3 વાગશે. તો ફટાફટ અત્યારે આપણે ઘરે જઈ અને વ્લોગ એડિટ કરીને સવારે પોસ્ટ કરી દેવી. તો ચાલો મિત્રો ફટાફટ એને અત્યારે બધા ભાઈબંધો હારે આપણે જવી ઘરે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે આપણા બાઇક પાસે. જો વિશાલભાઈ બાઇક માથે બેસી ગયા છે અને મિત્રો બાઇક એને અત્યારે મારે ચલાવવાનું હોય. તો ચાલો મિત્રો અત્યારે મેળો તો પૂરો થઈ ગયો, તમે જોઈ શકો અત્યારે બધું બંધ થઈ ગયું, જો કાંઈ નથી દેખાતું, ફજત બજત બધું એને બંધ થઈ ગયું અને માણસો પણ ઘટી ગયું હોય. તો ચાલો મિત્રો અત્યારે ફટાફટ અત્યારે આપણે ઘરે જઈએ અને થાકી પણ ગયા એટલે એને તો પણ આપણે ઘરે જઈને વિડીયો એડિટ કરવાનો હોય અને સવારે પોસ્ટ કરવાનો હોય, કારણ કે 2 દિવસનો મેળો એટલે બધું બતાવવું તો પડે ને. તો અત્યારે ફટાફટ ઘરે જઈએ અને ઘરે આપણે વિડીયો એડિટ કરી. અને મિત્રો મારા ખ્યાલ મુજબ I think 3 આરામથી વાગી જઈશ, કારણ કે એને મિત્રો હજી એડિટ કરીશ ને એટલે એડિટમાં 2 થી 3 કલાક ગણી લેવાની. અને જો વિશાલભાઈ બાઇક માથે બેસી ગયા છે. તો ચાલો મિત્રો ફટાફટ અત્યારે આપણે ઘરે જ આવીએ અને ઘરે હવે મળીએ. ફાઇનલી મિત્રો પોગી ગયા છે ઘરે અને તમે જો બાઇક લઈ લીધું હોય આપણે અંદર ને જો લાઇટ બાઇટ બધું બંધ છે. અને મિત્રો હવે આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા પાંગા જેવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.